મગફળીના ઊંચા ભાવ ન મળતા Surendranagar જિલ્લાના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સાયલાના કેશરપરના ખેડૂતોએ મગફળીનું રજીસ્ટ્રેશન કરાવવામાં આવે તેવી માંગ કરી. ખેડૂતોએ માંગ કરી છે કે મગફળીના રજીસ્ટ્રેશનની સમય મર્યાદા વધારવામાં આવે અને ખેડૂતો પાસેથી સો ટકા મગફળી ટેકાના ભાવે ખરીદવામાં આવે. આગામી સમયમાં ખેડૂતોને મગફળીના યોગ્ય ભાવ નહીં મળે તો આંદોલન કરવામાં આવશે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
ગયા વર્ષે જે આવતાના સમયમાં જે એમએસપી પ્રમાણે એક દાણાથી માંડીને ગમે એટલી હજારો મણ કદાચ કોઈ પણ ઉત્પાદન આવે તો એ ખરીદવું એ સરકારની ફરજ છે. પણ તમે જુઓ કે સરકાર ખેડૂત સાથે કેવી રમત કરી રહી છે. એક તો મગફળીના રજિસ્ટ્રેશનના નામે ખેડૂતને લાઇનમાં રાખ્યા, રજિસ્ટ્રેશન થયા બાદ પણ એ લોકોને સેટેલાઇટ ઉપરથી એવું કહેવામાં આવ્યું કે સેટેલાઇટમાં તમારે ત્યાં મગફળી નથી પાકતી, નથી દેખાતી, જેથી તમારું રજિસ્ટ્રેશન કેન્સલ થાય છે. તો હું સરકારને કહેવા માગું છું, તમારું એ સેટેલાઇટને અંદર તમે ખેતરમાં મગફળી શેક નહીં નથી દેખાતું, તો જ્યારે અમારા ખેડૂતને કપાસમાં નુકસાન હતું, મગફળીમાં નુકસાન હતું, અતિવૃષ્ટિમાં નુકસાન હતું, ત્યારે અમે તમારી પાસે માંગણી કરી છે કે તાત્કાલિક અસરથી જે આ તમે ફતવો કર્યો છે એ બંધ કરો. એક દાણાથી માંડીને હજારો મણ જે કંઈ ખેડૂતને પાકે એ લેવી તમારી ફરજ છે એમએસપી પ્રમાણે.